Hey guys, welcome back to my minivlog. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ફરીથી એક નવી વાનગી. તો આજે આપણે બનાવીશું કુકરમાં ભાજી. અમુક વાર આપણે જો ટાઈમ નથી હોતો ત્યારે આપણે ભાજીમાં વાર લાગતી હોય ને તો આપણે એને ટાળી દઈએ છીએ કે આજે આપણે ભાજી નથી બનાવી, પાઉંભાજી આપણે કાલે બનાવીશું. પણ હવે એવું નહીં થાય. હું તમારા માટે ક્વિક રેસીપી લઈને આવી ગઈ છું, કુકરમાં ભાજી. તો ચલો, આપણે એમાં કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ વપરાશે અને કઈ રીતે બનાવીશું એ જોઈએ.
ભાજી બનાવવા માટે જોઈશે બટેટા, કોબીજ, વટાણા, ટામેટું, કેપ્સિકમ, ડુંગળી અને ફ્લાવર, બીટ અને ગાજર પણ નાખી શકો છો, પણ મારા જોડે અત્યારે અવેલેબલ નથી એટલે મેં નથી લીધું. અને એની જોડે આપણે લઈશું ગરમ મસાલો, આદુ મરચાં લસણની પેસ્ટ અને પાઉંભાજી મસાલો. તો પછી કુકરમાં આપણે 2 ટેબલ સ્પૂન ઓઇલ લઈશું, પછી જીરું નાખીશું, એની અંદર થોડી હિંગ નાખીશું, આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું. પછી આપણે જેટલા બી વેજીટેબલ લીધા હોય, બટેટા, ટામેટાં, કેપ્સિકમ, ડુંગળી, કેબેજ, વટાણા, જે બી વેજીટેબલ આપણે લીધા હોય બધા અંદર નાખી મિક્સ કરી હળદર, મરચું, ધાણા જીરું, પાઉંભાજી મસાલો, થોડો ગરમ મસાલો એ બધું જ એની અંદર એડ કરી દઈશું. ને પછી એને સ્વાદ અનુસાર મીઠું નાખ્યા પછી થોડીક સુગર એડ કરીશું, લીંબુનો રસ યુઝ કરીશું અને પછી એને બધું પ્રોપર હલાવી દઈશું. અને પછી એમાં થોડુંક જોઈતું પાણી નાખીશું. શાકભાજી ડૂબે એટલું જ પાણી આપણે નાખવાનું છે. પછી એને કુકર બંધ કરીને ચાર વિસલ લગાવી દેવાની છે. તો જો, ચાર વિસલ થઈ ગયા પછી આપણી ભાજી એકદમ રેડી છે. તો આપણે એને પછી મેશરની મદદથી બરોબર મેશ કરી લઈશું. અને આવી રીતે મેશ કર્યા પછી આપણે થોડુંક ઓઇલ મૂકવાનું છે. ઓઇલ મૂકી, મતલબ 3 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ લેવાનું છે. ઓઇલ લઈને અંદર થોડુંક જીરું નાખીશું અને પછી કશ્મીરી લાલ મિરચીનો વઘાર કરીને પછી આ બધી જ ભાજી એની અંદર નાખીને થોડો પાઉંભાજી મસાલો અને કોથમીર નાખીને તેને બરોબર મિક્સ કરી લઈશું. તો રેડી છે આપણી પાઉંભાજી. એને આપણે કોથમીર સાથે ગાર્નિશ કરીશું અને આ ભાજીને આપણે પરોઠા કે પછી બ્રેડ કે પછી પાઉં સાથે ટ્રાય કરી શકીએ છીએ.
તો રેડી છે આપણી ફટાફટ બની જતી ઇઝી અને ક્વિક રેસીપી કુકરની ભાજી.